અમદાવાદ અને ભાવનગર વચ્ચે મુસાફરી કરતા અનેક વાહન ચાલકો હવે નવા બનેલા અમદાવાદ ધોલેરા એક્સપ્રેસવેનો ઉપયોગ કરવા લાગ્યા છે. ભલે આ એક્સપ્રેસવેનું હજી સત્તાવાર ઉદ્ઘાટન થયું નથી કે તેને જાહેર ટ્રાફિક માટે ખુલ્લો જાહેર કરવામાં આવ્યો નથી. મુસાફરોના કહેવા મુજબ, ધોલેરા મારફતે મુસાફરી કરતા હવે સમય નોંધપાત્ર રીતે ઘટ્યો છે. જ્યાં અગાઉ જૂના રૂટ પર અમદાવાદથી ભાવનગર પહોંચવામાં 4થી 5 કલાક લાગતા હતા, ત્યાં હવે આ અંતર માત્ર 2થી 2.5 કલાકમાં પૂર્ણ થઈ રહ્યું છે. આ રૂટ પર મુસાફરી કરનારા લોકો કહે છે કે રસ્તાની સપાટી પૂર્ણ થઈ ગઈ છે, લાઇટિંગ કાર્યરત છે અને સિંધરેજ, વેજલકા, પીપલી અને આંબલી જેવા અનેક ઇન્ટરચેન્જ કાર્યરત દેખાઈ રહ્યા છે. યુઝર્સે પુષ્ટિ કરી છે કે આ રૂટ પહેલેથી જ ઉપયોગમાં છે અને રસ્તાની ગુણવત્તા ખૂબ સારી છે. મુસાફરો ડ્રાઇવિંગનો જે અનુભવ મળે છે તેની અને રસ્તાની ગુણવત્તાની પ્રશંસા કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે કેટલીક મર્યાદાઓ પણ સામે આવી છે. ઘણા યુઝર્સે જણાવ્યું છે કે એક્સપ્રેસવે પર હાલમાં પેટ્રોલ પંપ, રેસ્ટોરન્ટ અથવા અન્ય આવશ્યક સેવાઓ ઉપલબ્ધ નથી, તેથી મુસાફરોને અમદાવાદ અથવા ભાવનગરમાં જ ઇંધણ ભરવાની સલાહ આપવામાં આવી રહી છે, કારણ કે ઘણી વખત આ સુવિધાઓ માટે એક્સપ્રેસવે પરથી બહાર નીકળવું પડે છે. કેટલીક સોશિયલ મીડિયા રીલ્સમાં જોવા મળે છે કે એક્સપ્રેસવે પર રાત્રે પણ વાહનો ચાલી રહ્યા છે. સારી રીતે લગાવવામાં આવેલા સાઇન બોર્ડ્સ અંધારામાં મુસાફરીને સરળ બનાવે છે. તેમ છતાં મહત્વપૂર્ણ બાબત એ છે કે આ એક્સપ્રેસવે હજી સત્તાવાર રીતે ખુલ્લો નથી. હાલમાં કોઈ ટોલ વસૂલાત શરૂ કરવામાં આવી નથી અને અધિકારીઓ તરફથી એક્સપ્રેસવેની સ્થિતિ અંગે કોઈ ઔપચારિક જાહેરાત પણ કરવામાં આવી નથી. અહેવાલો મુજબ, પ્રવેશ વ્યવસ્થા હજુ અસંગત છે. કેટલાક ભાગો ખુલ્લા છે, જ્યારે કેટલાક વિભાગો અચાનક ક્યારે પણ બંધ થઈ જાય છે, ખાસ કરીને પીપલી અને વેજલકા ઇન્ટરચેન્જની આસપાસ, જેના કારણે વાહન ચાલકોએ ક્યાં પણ ડાયવર્ઝન લેવું પડે છે અથવા પાછા ફરવું પડે છે. આ એક્સપ્રેસવે અમદાવાદને ધોલેરા સ્માર્ટ સિટી, આગામી ધોલેરા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અને આગળ ભાવનગર સાથે જોડવા માટે બનાવવામાં આવ્યો છે. ગ્રાઉન્ડ રિપોર્ટ્સ મુજબ, મુખ્ય બાંધકામ પૂર્ણ થઈ ગયું છે અને માત્ર આનુષંગિક કાર્યવાહી બાકી છે, જે ટૂંક સમયમાં પૂર્ણ થવાની શક્યતા છે. સાઇનબોર્ડ્સ અનુસાર ફોર વ્હીલર્સ માટે ગતિ મર્યાદા 120 કિલોમીટર પ્રતિ કલાક રાખવામાં આવી છે. આથી અમદાવાદથી ધોલેરા સુધીનું અંતર આશરે 50 મિનિટમાં કાપી શકાય છે, જ્યારે ભાવનગર સુધી પહોંચવામાં કુલ લગભગ 2.5 કલાક જેટલો સમય લાગે છે. પરંતુ કેટલાક લોકોએ 2 કલાકમાં પહોંચી ગયા હોવાનો અનુભવ પણ સોશિયલ મીડિયામાં આનંદ સાથે શેર કર્યો છે. હાલ માટે અમદાવાદ ધોલેરા એક્સપ્રેસવેનો બિનસત્તાવાર ઉપયોગ ચાલુ છે. સરકાર તરફથી સત્તાવાર ખુલવાની તારીખ જાહેર થવાની રાહ જોવાઈ રહી છે. જો કે અહેવાલો મુજબ આ એક્સપ્રેસવે એકાદ મહિનામાં જ ખુલ્લો મુકાઈ શકે છે. શક્ય છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, કે જેઓ આ એક્સપ્રેસવે અને ધોલેરાના વિકાસ પાછળના મુખ્ય વ્યક્તિ છે, તેઓની આગામી ગુજરાત મુલાકાત જ્યારે પણ ગોઠવાય ત્યારે આ એક્સપ્રેસવેનું ઉદ્ઘાટન થઈ શકે. ઉલ્લેખનીય છે કે આખા અમદાવાદ શહેરમાંથી નીકળતો અને પિરાણા ખાતે જમા થતો કચરો વાપરીને તેનું પુરાણ કરીને આ એક્સપ્રેસવે તૈયાર કરાયો છે.